Good evening friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને આપણે જઈ રહ્યા છે ખેતરે મિત્રો. આજે શોર્ટકટ રસ્તો લીધો છે. જોઈ શકો છો મિત્રો, મેડમ આગળ ચાલી રહી છે. આજે ખેતરમાં આપણે જોવા જવાનું છે મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, આંબાવાડીમાંથી આપણે શોર્ટકટ જઈ રહ્યા છે. મેડમ આવતી છે પછાડી પછાડી ધીરે ધીરે. જોઈ શકો છો મિત્રો, આ છે જુવાર. રેડી થવા આવી ગઈ છે મિત્રો જુવાર બી. આ જોઈ શકો છો ગ્રોથ. આ છે મિત્રો જુવાર, હાઈટ વધી ગઈ છે મિત્રો. પેલા છેડે મેડમ ઊભેલી છે મિત્રો. અને આ સાઈડે થોડી ગ્રોથ ઓછી છે મિત્રો હજુ. મેડમ બી મિત્રો ધીરે ધીરે આવતી છે. આપણો ગ્રીન ઘાસચારો હવે રેડી થઈ જશે મિત્રો. હજુ 15 દિવસ ખરો સમય. મેડમ બી આવી ગઈ છે. આ મિત્રો જોઈ શકો છો તમે. જોઈ શકો છો મિત્રો, પાણી બી થોડું ઓળેલું છે, એટલે આપણના યુઝમાં આવી જશે પાણી. અને થોડું જંગલ છે, ખનકીની કિનારો છે એટલે.
આ છે મિત્રો 4G Napier bullet. અને આ વાલ ઉમડાની પાપડી છે અહીંયા લાગેલી મિત્રો આમાં. આ છે મિત્રો બુલેટ 4G Napier અને આ તુવર રોપેલી છે આપણે, જોઈ શકો છો મિત્રો.